પદ્ય તેર, ગીતા અમૃતમ, ગીતાનું અમૃત. શ્રીમદ ભગવદ્ ગીતા મહાભારતના ભીષ્મ પર્વનો એક અંશ છે. તેમાં કુલ અઢાર અધ્યાયો અને આ સાતસો શ્લોકો છે. કુરુક્ષેત્રના મેદાનમાં પાંડવો અને કૌરવો વચ્ચે મહાભા મહાયુદ્ધ થયું હતું. શત્રુપક્ષમાં ઊભેલા પોતાના સ્વજનો અને મિત્રોની સાથે યુદ્ધ કરવાનું હોય તેમના તરફની લાગણીને કારણે અર્જુન વિષાદ અનુભવે છે. વળી સ્વજનો સાથેના યુદ્ધમાં પરિણામોથી ડરી ડરી જઈને યુદ્ધ થવા કરવાનો વિચાર પડતો મૂકે છે. અર્જુનના સારથી તરીકે રહેલા ભગવાન શ્રીકૃષ્ણ તેને કર્તવ્ય અને અકર્તવ્યનો ઉપદેશ આપે છે. શ્રીકૃષ્ણનો આ ઉપદેશ ભગવદ્ ગીતા તરીકે અખિલ વિશ્વમાં પ્રસિદ્ધ છે. તે સમયે અર્જુનને આપવામાં આવેલો આ ઉપદેશ આજે પણ એટલો જ પ્રસ્તુત છે. જગતના તત્વજ્ઞાનના ગ્રંથોમાં ભગવદ્ ગીતા ઉચ્ચ સ્થાને વિરાજે છે. ફળની પરવા કર્યા સિવાય પ્રત્યેક માણસ જો પોતાના કર્તવ્ય કર્મમાં લાગેલો રહે તો સંસારમાં સર્વત્ર સુખ પ્રસરી જાય એમ છે. ગીતાનો આ કેન્દ્રવર્તી ઉપદેશ છે. પ્રસ્તુત પાઠમાં ગીતાના સાત શ્લોક પસંદ કરીને મૂકવામાં આવ્યા છે. આ શ્લોકોમાં ક્રમશઃ આત્માની અમરતા, જન્મ અને મરણની અનિવાર્યતા, કર્મયોગનું સ્વરૂપ, જ્ઞાનનો મહિમા, ભક્તના પ્રકારો તથા સ્વભાવ અને સાત્વિકી બુદ્ધિનું સ્વરૂપ, આટલી બાબતોનું નિરૂપણ થયું છે. માણસના વ્યક્તિત્વના વિકાસ માટે આ બધી બાબતો ખૂબ જ મહત્ત્વની છે. આપણે અર્જુન થવું હોય તો કૃષ્ણ જેવા મિત્ર જોઈએ જ, તેના વગર અર્જુન બની શકાતું નથી. આપણે આ પદ્ય આગળ જોઈશું. અયમ આ, કદાચિત કદી પણ કે ક્યારેય પણ, ન જાયતે જન્મતો નથી, ન નથી, વા કે, મ્રિયતે મરતો, ભૂત્વા થઈને, ભવિતા વા ન ભૂયઃ ફરી થવાનો નથી. અયમ આ, શાશ્વતઃ સનાતન કે કાયમી કે હંમેશા, પુરાણઃ પુરાણો કે અનાદિ, પુરાણઃ એટલે કે પુરાણો અનાદિ, લાંબા સમય સુધી ટકી રહેવા વાળો, અજઃ અજન્મા, નિત્યઃ સદા રહેનારો, હન્યમાને શરીરે શરીર હણાઈ જતા, ન હંતયે હણાતો નથી. આ આત્મા કદી જન્મતો નથી કે મરતો પણ નથી. આ થઈને ફરી થવાનો પણ નથી. આ સનાતન પુરાણો અજન્મા સદા રહેનારો છે. દેહ હણાઈ જતાં આ હણાતો નથી. આત્મા છે એ અજર છે, અમર છે. એ ક્યારેય જન્મતો પણ નથી અને મરતો પણ નથી. એ હંમેશા પોતાના કર્મોને આધીન ગતિ કરતો રહે છે. શ્લોક બે. જાતસ્ય જન્મેલાનું, હિ ખરેખર, મૃત્યુ એટલે કે મરણ, ધ્રુવ નિશ્ચિત, મૃતસ્ય મૃત્યુ પામેલાનું, ચ અને, જન્મ ધ્રુવમ જન્મ નિશ્ચિત, તસ્માત તેથી, અપરિહાર્યે ટાળી ન શકાય તેવી, અર્થે બાબતમાં, ત્વમ તારે, શોચિતુમ શોક, ન અર્હસી કરવો નહીં કે કરવો ન જોઈએ. જન્મેલાનું ખરેખર મરણ નિશ્ચિત છે અને મૃત્યુ પામેલાનો જન્મ નિશ્ચિત છે. તેથી ટાળી ન શકાય તેવી બાબતમાં તારે શોક ન કરવો જોઈએ. માણસનો માણસ મરી જાય ત્યારે એનો દેહ મરે છે કે દેહ નાશ પામે છે, પણ માણસ મરતો નથી, એનો આત્મા મરતો નથી. એ એક દેહમાંથી બીજા દેહમાં ગતિ કરતો રહે, પોતાના કર્મોને આધીન એ ગતિ કરતો રહે છે. એટલા માટે આત્મા છે એ કેવો છે? અવિનાશી, અજર, અમર છે. એ જન્મતો પણ નથી અને મરતો પણ નથી. અને જે જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મરે છે તેનો જન્મ પણ નિશ્ચિત છે. એટલે એના માટે એમ કે શોક કરવો જોઈએ નહીં. એ એક દેહ મૂકીને બીજા દેહમાં જાય છે. શ્લોક ત્રણ. કર્મણિ એટલે કે કર્મમાં, એવ જ, તે અધિકાર, તે એટલે તારો અધિકાર, ફલેષુ એટલે કે ફળની બાબતમાં, કદાચન કદી પણ, મા નહીં, ત્વમ તું, કર્મફલ હેતુ કર્મના ફળની ઈચ્છાવાળો, મા એટલે નહીં અને ભૂહુ એટલે કે થઈશ.
કર્મની ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. તે એટલે કે તારો, અકર્મણિ કર્મ ન કરવામાં, મા એટલે કે નહીં, સંગ એટલે કે સંગ, અસ્તુ એટલે કે થાવો. કર્મ ન કરવામાં તારો સંગ ન થાવો. કર્મમાં જ તારો અધિકાર છે, ફળની બાબતમાં કદી પણ નહીં, ક્યારેય પણ નહીં. તું કર્મના ફળની ઈચ્છાવાળો થઈશ નહીં, કર્મ ન કરવામાં તારો સંગ ન થાવો. શું કહે છે? આપણે જે કોઈ પણ કાર્ય કરીએ છીએ, જે કોઈ પણ કર્મ કરીએ છીએ, આપણે કોઈના માટે પણ કંઈ પણ કરીએ છીએ કે આપણા માટે પણ કંઈ પણ કરીએ છીએ, તો આપણે ક્યારેય અપેક્ષા સાથે એ વસ્તુ કરવી જોઈએ નહીં કે મને આનું શું ફળ મળશે. દરેક કર્મનું ફળ તો મળે જ છે, એ કર્મને આધીન હોય છે. ફળની પ્રાપ્તિ હંમેશા શેને આધીન હોય છે? કર્મને આધીન હોય છે. એટલે આપણે તો શું કરવાનું છે કે અર્જુનની જેમ ખાલી કાર્ય જ કરે જવાનું છે. આપણને ફળની આશા આપણે રાખવાની નથી, ફળ તો સમય આવે આપણને મળવાનું જ છે. શ્લોક ચાર. શ્રદ્ધાવાન જ્ઞાનમ જ્ઞાન લભતે મેળવે છે. તત્પરઃ સાવધાન કે તત્પર. સંયત ઇન્દ્રિય સંયત છે ઇન્દ્રિયો જેની તે, લબ્ધવા એટલે કે મેળવીને, અચિરેણ ટૂંક સમયમાં, પરામ શાંતિમ પરમ શાંતિ, અધિગચ્છતિ મેળવે છે કે પામે છે. શું કહે છે? સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબૂમાં હોય તે શ્રદ્ધાવાન જ્ઞાન પ્રાપ્ત કરે છે. જ્ઞાન પ્રાપ્ત કરીને તે ટૂંક સમયમાં પરમ શાંતિ પામે છે. જે જે પોતાના ઇન્દ્રિયોને જેને વશ કરી લીધી છે, જેને પોતાની ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવી લીધો છે, તે વ્યક્તિ એમ કે જ્ઞાન પ્રાપ્ત કરીને ટૂંક સમયમાં પરમ શાંતિને પામે છે. તે પોતાની ઈચ્છાઓ, પોતાની અંદર રહેલી કામનાઓ, દરેક વસ્તુને મારી શકે છે. એટલે કે ઇન્દ્રિયોને જેને પોતાના વશમાં કરી લીધી છે તે વ્યક્તિ બધું જ જીતી શકે છે. શ્લોક પાંચ. અર્જુન હે અર્જુન, ભરત વર્ષભ ભરતવંશી રાજા, ચતુર્વિદ્યા ચાર પ્રકારની વિદ્યા છે તે, સુકૃતાની સદાચારી કે સારા કર્મ કરનારી, જનાહા લોકો, મામ મને, ભજન્તે ભજે છે. આર્તઃ એટલે કે દુઃખી, જિજ્ઞાસુઃ ઈશ્વરના સ્વરૂપને જાણવાની ઈચ્છાવાળો હોય તે, અર્થાર્થી એટલે કે સંસારના પદાર્થોની કામના ધરાવતો, જ્ઞાની એટલે કે જ્ઞાની, ચ અને. હે અર્જુન, હે ઉત્તમ ભરતવંશી રાજા, ચાર પ્રકારના સદાચારી માણસો મને ભજે છે. તો કયા કયા? તો કે છે આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. આર્ત એટલે કે જે દુઃખમાં છે, તો દુઃખમાં એ કોને યાદ કરે છે? છેલ્લે કોઈ આરો ના રહે ત્યારે ભગવાનને યાદ કરે છે. જિજ્ઞાસુ એટલે કે જેને ઈશ્વરને જોવાની, ઈશ્વરને પામવાની ઈચ્છા છે તેવા વ્યક્તિઓ કે તેવા મનુષ્યો. અર્થાર્થી, આપણને ખબર છે કે આપણને કંઈ પણ જોઈતું હોય તો આપણે ભગવાનનો લાલચ આપીએ છીએ કે ભાઈ, હું આટલા શ્રીફળ ચડાવીશ, મારું આ કામ થઈ જશે. તો તો એ શું થયું? અર્થાર્થી, સંસારના પદાર્થોની કામના ધરાવતો. જ્ઞાની એટલે કે જ્ઞાન સંપન્ન વિદ્વાન છે તે, જેનામાં જ્ઞાન છે કે ભાઈ ઈશ્વર જ સર્વ કરતા હરતા કોણ છે? તો ઈશ્વર જ છે, બાકી બધું જ આ દુનિયામાં નકામું છે. એવો જે જ્ઞાની વ્યક્તિ છે તે એમ કે ભગવાનને ભજે છે. એમ કે આ ચાર લોકો છે એ જ ભગવાનને ભજે છે. શ્લોક છ. લોકઃ લોકો કે પ્રાણીઓ, યસ્માત જેનાથી, ન એટલે કે નથીના અર્થમાં, ઉદ્વિજયતે ઉદ્વેગ પામતા, યહ જે, ચ અને, લોકાત લોકો, ન ઉદ્વિજતે એટલે કે ઉદ્વેગ પામતા નથી, ચ અને, હર્ષમર્ષ હર્ષ, અમર્ષ, અભયો અને ઉદ્વેગો. હર્ષ, અમર્ષ, ભયમ, ઉદ્વેગઃ. મુક્તઃ સહ તે મે મને પ્રિય પ્રિય છે. શું કહે છે? જેનાથી કોઈ લોકો કે પ્રાણીઓ ઉદ્વેગ પામતા નથી અને જે પોતાના લોકોથી સંતાપ કે ઉદ્વેગ પામતો નથી, જે હર્ષ, અસહનશીલતા, ભય અને ઉદ્વેગથી મુક્ત થયેલો છે તે મને પ્રિય છે.
જે વ્યક્તિ એમ કે દરેક પરિસ્થિતિમાં સમાન રહે છે એ વ્યક્તિ એમ કે મને પ્રિય છે, બીજી વ્યક્તિ મને પ્રિય છે નહીં. દરેક પરિસ્થિતિમાં એ તેના મનને સ્થિર રાખી શકે છે એવી વ્યક્તિ એમ કે મને પ્રિય છે. એ ક્યારેય બીજા કોઈનાથી કે પોતાનાથી ગુસ્સે થતો નથી, ઉદ્વેગ પામતો નથી, દરેક પરિસ્થિતિમાં સમાન વર્તન કરે છે એવી એવા વ્યક્તિઓ, એવા મુક્તો, એવા ભક્તો મને પસંદ છે. શ્લોક સાત. હે પાર્થ, હે અર્જુન, યા જે બુદ્ધિ બુદ્ધિ પ્રવૃત્તિ પ્રવૃત્તિ ચ અને નિવૃત્તિમ નિવૃત્તિ ચ અને કાર્યાકાર્યે કર્તવ્ય અને અકર્તવ્ય, ભયાભયે ભય અને અભય, બંધમ મોક્ષમ ચ બંધન અને મોક્ષને, ચ વેતિ એટલે કે ચ એટલે અને અને વેતિ એટલે કે જાણે છે, સા બુદ્ધિ તે બુદ્ધિ સાત્વિકી એટલે કે સાત્વિક છે. શું કહે છે? હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કર્તવ્ય અને અકર્તવ્ય, ભય અને અભય, બંધ અને મોક્ષને, બંધન અને મોક્ષને જાણે છે તે સાત્વિક બુદ્ધિ છે. એમ કે જે આ બધાને જાણે છે, આ જેટલા પણ દ્વંદ્વ કયા એ દ્વંદ્વને જાણે છે, એ બધી જ એમ કે કેવી બુદ્ધિ છે? તો સાત્વિક બુદ્ધિ છે. અહીંયા આ પાઠ પૂર્ણ થાય છે.